ગુડ મોર્નિંગ મિત્રો, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. સાથે જે કાલનું જે વાતાવરણ એવું હતું કે મેઘરાજા મન મૂકીને વરસ્યા, તેમાં લોકોને બહુ જ મુશ્કેલી પડી છે કે રોડ ઉપર બધે પાણી ભરાઈ ગયા, એટલે લોકોને અવર જવરમાં બહુ જ પ્રોબ્લેમ પડ્યો છે. પણ હજી એવું લાગી રહ્યું છે કે મેઘરાજા મન મૂકીને વરસશે, કેમ કે વાતાવરણમાં હજી કોઈ ફેરફાર નથી થયો. તમે અંદાજ છે, હજી આ જ પોઝિશનમાં મેઘરાજા આવી વરસશે. અત્યારે તો ધીમો ધીમો ચાલુ છે, પણ પાણી તો જો તમે ઠેર ઠેર ભરાઈ ગયા છે. જે રોડ ઉપર જાય ક્યાંક ઊંડાવાળા રોડ છે, ખાડા નિશાળમાં, એ બધી જગ્યાએ પાણી ભરેલા જ છે. એટલે મિત્રોને પણ નમ્ર વિનંતી કે જ્યાં પાણી ભરેલું હોય ત્યાં ગાડી નહીં હાંકતા, કેમ કે ક્યારે કયો રસ્તો એ ખોલી નાખ્યો હોય, ખાડો પડી ગયો હોય, એવું બધું હોઈ શકે છે. એટલે પાણીવાળા વિસ્તારમાં અંદર ન હાંકવી અને જેમ બને એમ તમે એક સાઈડમાં જ હાંકજો. એ મેઘરાજા ફૂલ તૈયારીમાં જ છે. એટલે બધી જગ્યાએ તમે જોવો ત્યાં અત્યારે પાણી ભરાઈ ગયેલા છે. તમને બતાવી દઉં, અત્યારે અહીંયા તો ઓછું છે, વાંધો નથી. જુઓ, આ એક નાળું છે, નાળામાં આ રીતે પાણી ભરેલું છે. અહીંયા ખેતરમાં તમે જોઈ શકો છો, આ ખેતરમાં બધે પાણી ભરેલા છે. એટલે બને ક્યાં લગી પાણી ભરેલો રોડ ઉપર હોય ત્યાં અંદર ગાડી ન હાંકવી, થોડી આગેથી હાંકી નાખવી. એટલે અત્યારે મેઘરાજા પણ મન મૂકીને વરસશે. એ વાતાવરણમાં ફેરફાર છે નહીં કાંઈ, એટલે એવું લાગી રહ્યું છે. તમે જોઈ શકો છો, અત્યારે વાદળ છવાયું વાતાવરણ છે, જે એક ઘેરો થઈ ગયેલું વાતાવરણ છે. અને મેઘરાજા તો મન મૂકીને એ વરસશે એવું લાગે જ છે. તો દરેક મિત્રોને નમ્ર વિનંતી છે કે રોડ ઉપર પાણી ભરેલું હોય ત્યાંથી થોડીક ઉપરની સાઈડ ઓછું લાગે ત્યાં આવજો, અંદર નહીં હાંકતા, કે પાણીમાં ક્યારે કયો ખાડો પડી ગયો હોય, ખાડા હોઈ શકે છે, કોઈ ગટર એ હોય ખુલ્લી કે ખોલી હોય તો હોઈ શકે છે. તો એ સાથે મારી વાણીને પૂર્ણ વિરામ આપું છું. ચાલો, જય ગૌ માતા, જય સ્વામિનારાયણ સાથે.